હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? આજે આપણે બનાવવાના છે આથેલા મરચાં કે પછી રાઈતા મરચાં. ઘણીવાર એવું થાય કે મરચાં ફૂગ આવી જાય કે ચિકાસ આવી જાય છે, તો એવું ના થાય એની ખાસ ટીપ સાથે આજે હું તમને બતાવીશ. તો સૌથી પહેલાં અહીંયા આગળ મેં લીધા છે અઢીસોથી ત્રણસો ગ્રામ જેટલા મોરા મરચાં લીધા છે. મરચાં અહીંયા આગળ આપણે ધોઈ અને કોરા કરી પછી અહીંયા આગળ મારી પાસે આ રીતના મરચાં છે, તેને હું મોટી સાઇઝમાં છે તો વચ્ચેથી બે ભાગ કરી અને વચ્ચેથી બે ફાચરા એટલે ચીરા કરી દઈશ. તો તમારી પાસે જો વઢવાણી મરચાં હોય તો તમે વઢવાણી મરચાં આખા પણ આથી શકો છો અને આ રીતના મરચાં હોય તો તમે આ રીતે વચ્ચેથી બે ભાગ કરીને નાની સાઇઝમાં સમારી શકો છો. તો બસ તમારે વઢવાણી મરચાં હોય તમારે આ જ રીતે તમારે જે હું તમને મસાલા શીખવાડીશ એ જ રીતે તમારે કરવાનું છે. તમારા ઘરે નજીકમાં જે પણ મરચાં મોરા અવેલેબલ હોય તમે લઈ શકો છો. મરચાં એકદમ સમારાઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો ચાલો હવે એની અંદર આપણે એડ કરવાનું છે હળદર અને મીઠું. તો અહીં આગળ અડધી ચમચી થોડુંક વધારે આપણે હળદર એડ કરી દઈશું અને એક ચમચી આપણે એકથી દોઢ ચમચી જેટલું મીઠું એડ કરી બરાબર મિક્સ કરી લેવાનું છે. બંને મિક્સ થઈ જાય એટલે આપણે એને ઢાંકીને રહેવા દેવાનું છે. મીઠાનું પાણી છૂટશે પછી આપણે એની અંદર બાકીના મસાલા કરીશું. તો બસ બધું મિક્સ થઈ ગયું છે. ઢાંકણ ઢાંકી અને દસ મિનિટ જેવું રહેવા દેવાનું છે. દસથી પંદર મિનિટ રેસ્ટ આપે ત્યાં સુધીમાં આપણે મિક્સર જારની અંદર રાઈના કુરિયા બે મોટી ચમચી જે રાઈના કુરિયા આવે, જો રાઈના કુરિયા ના હોય તો તમારે રાઈ ઘરમાં હોય તે તમે લઈ શકો છો, તે આની અંદર એડ કરી દેવાના છે. મિક્સર જારની અંદર આપણે મસાલો તૈયાર કરીશું. ત્યાર પછી એની અંદર મેં એક ચમચી વરિયાળી લીધી છે, એનાથી ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. અને સાથે એક ચમચી મેથીના કુરિયા, જો મેથીના કુરિયા ના હોય તો મેથી આખી લઈ શકો છો, જે મેં અડધી ચમચી જેટલા લીધા છે. હવે આપણે એને ક્રશ કરી લઈશું. બેથી ત્રણ વાર મિક્સરમાં આ રીતે ચર્ન કરી લેવાનું છે એટલે સરસ આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. અહીંયા આગળ મીઠાનું પાણી છૂટી ગયું છે, તમે જોઈ શકો છો. તો આપણે એને કોરા કરી લેવાના છે. તો મરચાંને કોરા કરશો ને એટલે તમારે લાંબો સમય સુધીને જે આપણા રાઈતા મરચાં છે એમાં ફૂગ કે ચિકાસ નહીં આવે. તો અહીંયા આગળ હું આ રીતે જરાની મદદથી જ એને કોરા કરી લઈશ, થોડીક વાર રહેવા દઈશ એટલે એકદમ સરસ આપણા મરચાં કોરા થઈ જશે. ત્યાં સુધીમાં આપણે એક વાસણમાં જે આપણે મસાલો તૈયાર કર્યો તે એડ કરવાનો છે. એની અંદર આપણે એડ કરવાનું છે ચપટી હિંગ અને મીઠું. મીઠું તો આપણે પહેલાં પણ એડ કર્યું, તો અહીંયા આગળ આપણે થોડુંક ઓછું મીઠું એડ કરીશું. ત્યાર પછી અહીંયા આગળ મેં વન ફોર ટીસ્પૂન જેટલી હિંગ લીધી છે. તો એક નાની ચમચી મીઠું અને વન ફોર ટીસ્પૂન જેટલી હિંગ બધું મિક્સ કરી દઈએ. હવે આપણે તમારે સિંગતેલ લેવાનું છે. સિંગતેલને બરાબર ગરમ થવા દેવાનું છે. લગભગ મેં આગળ બે મોટી ચમચી જેટલું સિંગતેલ લીધું છે. અહીંયા આગળ આ રીતે મસાલો સરખો કરી દેવાનો છે. સિંગતેલ લેશો ને તો રાયતા મરચાંનો ફ્લેવર ખૂબ જ સરસ આવશે. ગરમ ગરમ તેલ આની અંદર એડ કરી દેવાનું છે અને તરત જ તમારે ઢાંકણ ઢાંકી દેવાનું છે બે મિનિટ જેવું, જેથી એનો ફ્લેવર ખૂબ જ સરસ બેસી જશે. ત્યાર પછી હવે થોડુંક હલકું ઠંડુ થઈ જાય એટલે બરાબર બધું મિક્સ કરી દઈશું. ત્યાર પછી આ બધું સરસ મિક્સ થઈ જાય એટલે હવે આથેલા મરચાંને લાંબો સમય સુધીને રાખવા માટે આપણે ખટાશ ઉમેરવાની છે. લીંબુનો રસ ઉમેરીશું. લીંબુનો રસ લગભગ તમારે બે ચમચી મોટી એડ કરવાનો છે. તો અહીંયા આગળ લીંબુનો રસ આની અંદર જ એડ કરી અને સરસ એક સરખું બધું મિક્સ કરવાનું છે. તમે આ રીતે રાઈતા મરચાં બનાવશો તો તમારા મરચાં ક્યારેય ફૂગ નહીં આવે અને બિલકુલ ચીકાશ નહીં આવે. બધું સરસ મિક્સ થઈ જાય એટલે હવે એની અંદર આપણે જે મરચાં કોરા કરીને રાખેલા છે તે બધા જ આની અંદર એડ કરી દેવાના છે. એકદમ સિમ્પલ રેસીપી છે, પણ આ મરચાં ખાવાની ખૂબ જ મજા આવે છે. આપણે ઘણીવાર એકલા રાઈના કુરિયા એડ કરતા હોય છે, પણ તમે થોડીક વલિયારી અને મેથીના કુરિયા એડ કરશો ને તો એનો સ્વાદ ખૂબ જ એવો વધી જશે. બધું જ બરાબર મિક્સ કરી લીધું છે મેં, તમે જોઈ શકો છો કેવા સરસ આપણા રાઈતા મરચાં દેખાય છે. બે દિવસ પછી ખાવાની પણ એટલી જ મજા આવશે. બધું મિક્સ થઈ જાય એટલે તમારે લગભગ બેથી ત્રણ લીંબુના આ રીતે ટુકડા પણ સાથે જ એડ કરી દેવાના છે. અહીંયા આગળ લીંબુના ટુકડા પણ મેં એડ કરી દીધા છે. હવે તમારે કાચની એરટાઈટ બોટલમાં ભરીને તમારે ફ્રીજમાં રાખવાનું છે. આરામથી તમે બેથી ત્રણ મહિના સુધીને આ મરચાં ખરાબ નહીં થાય, બિલકુલ ચીકાશ નહીં આવે. જ્યારે પણ તમે બોટલનું ઢાંકણ ખોલો તો ચમચી તમે જે યુઝ કરો તે એકદમ ચોખ્ખી યુઝ કરવાની, જેથી તમારા મરચાંમાં ફૂગ નહીં આવે. વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને હા, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા.
અને હા, ગુજરાતીકિતચેન.
મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધીને આવજો.